નમસ્કાર, હું છું દિવ્યા કબરી. આપ જોઈ રહ્યા છો Drashtikon News Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેરમાં ફરી એકવાર બેદરકાર યુવાનોની હરકત સામે ચર્ચા શરૂ થઈ. ઉધના દરવાજા બ્રિજ પર એક યુવાન રેલિંગ ઉપર ચડીને જોખમી રીતે ડાન્સ કરતો હોવાનો વિડીયો વાયરલ થયો. આ સ્ટંટના કારણે વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સર્જાયો હતો. સુરતના ઉધના વિસ્તારમાં બ્રિજ પર એક યુવાન રેલિંગ પર ચડીને ડાન્સ કરતા જોવા મળ્યો હતો. બ્રિજ પરની સતત વાહનોની અવરજવર ચાલતી હોય છે, એવામાં યુવાનો આ જીવલેણ સ્ટન્ટ કોઈ પણ ક્ષણે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે એવો હતો. દિવસ દરમિયાન બનાવ બન્યો હોવાના કારણે અનેક વાહન ચાલકોમાં વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકી દીધો છે. જે યુવક ડાન્સ કરી રહ્યો છે તે રેલિંગની બાજુમાં ઊભો રહી વિવિધ સ્ટેપ કરીને પોતાની જાતને જોખમમાં મૂકતો જોવા મળ્યો. સ્થાનિકોમાં એવા આક્ષેપ છે કે આવા સ્ટંટને કારણે ડ્રાઈવરોનું ધ્યાન ભટકે છે અને અકસ્માત સર્જાવાની શક્યતા વધે છે. હાલમાં લોકો માંગણી કરી રહ્યા છે કે પોલીસે આવા બેદરકાર વર્તન પર કડક કાર્યવાહી કરવી જોઈએ. હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.